Hello friends, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે કારેલાનું ગોળવાળું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. કારેલાનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ કારેલા લીધા છે અને એને સારી રીતે ધોઈ કાઢ્યા છે. એની સામે મેં આવી મીડિયમ સાઇઝની 3 ડુંગળી લીધી છે. હવે આ બંનેને આપણે કાપી લેવાના છે. તમને જો ગોળ ગમે તો ગોળ કાપવાના અને લાંબી ચીરીઓ ગમે તો એ રીતે કાપવાના. તો આને હવે આપણે કાપી લઈશું. આપણે અત્યારે આવી રીતે લાંબી સ્લાઈસ કરીશું. કારેલાના બી જો એકદમ કુમળા છે એટલે આપણે એના બી નથી કાઢતા. તો આવી રીતે લાંબી લાંબી સ્લાઈસમાં આપણે કાપી લઈશું. જો કારેલા અને ડુંગળી બંનેને મેં આવી રીતે સમારી લીધા છે. તો હવે આપણે આને વઘારી લેવાનું છે. તો ગેસ ચાલુ કરી મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. અને 1 ટીસ્પૂન જેટલું જીરું. જીરું આપણું તતડી ગયું છે, તેની અંદર 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન તલ એડ કરીશું. હવે એની અંદર આપણે આ સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. હવે આને આપણે થોડીક ચડવા દઈશું. 5 કે 7 મિનિટ માટે એને ચડવા દઈશું. 5 મિનિટ પછી એને આપણે એક વખત હલાવી લેવાનું છે. ડુંગળી આપણી 50% જેવી લગભગ શેકાઈ ગઈ છે. તો એની અંદર હવે આપણે કારેલા એડ કરી દઈશું. અને એક વખત આપણે હલાવી લેવાનું છે. આપણે મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું. હવે એને સરસ હલાવી લેવાનું છે.
હવે એને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને ઉપર ઢાંકી દેવાનું અને સ્લો ગેસ ઉપર એને 7થી 8 મિનિટ માટે આપણે ચડવા દઈશું. 3એક મિનિટ પછી ફરી એક વખત એને ચેક કરી લેવાનું અને એને હલાવી આપવાનું. ફરી પાછું ઢાંકીને આપણે 5એક મિનિટ થવા દઈશું. 5 મિનિટ પછી ફરી જ આપણે જોઈ લઈશું. હજી આપણા કારેલા થોડાક કડક લાગે છે, તો હજી આપણે 5 મિનિટ માટે એને થવા દઈશું. 5 મિનિટ પછી ફરી એકવાર આપણે આ રીતે હલાવી લેવાનું. હવે એની અંદર આપણે 1/8 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલો ગોળ અને 1 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને દ્રાક્ષ. કાજુ અને દ્રાક્ષ એકદમ ઓપ્શનલ છે. હવે એને એક વખત આપણે મિક્સ કરી લેવાનું અને હવે ઢાંકણ ઢાંક્યા વગર એને આવી રીતે ગોળ ઓગળે ત્યાં સુધી થવા દેવાનું છે. તેલ આવું છૂટું પડે એટલે સમજી લેવાનું કે આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણું શાક રેડી છે, તો એને આપણે હવે સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણું ગોળવાળું કારેલાનું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.